ગુડ મોર્નિંગ. મારું નામ મનન માર્કંડભાઈ શુક્લ. મારી શાળા પ્રાથમિક શાળા નાનછલ, તાલુકો ઉચ્છલ. મા મારો વિષય છે અ, છ ધોરણ છથી આઠના વિદ્યાર્થીઓ અ, વિજ્ઞાનમાં આકૃતિ દોરતા શીખે. તો આકૃતિ દોરવા માટે સૌપ્રથમ અ, મેં જોયું કે જ્યારે પણ આપણે કોઈ પણ કસોટી લઈએ, આકૃતિ દોરવા ગઈએ ત્યારે એ લોકો આકૃતિ દોરતા હતા નહીં, અથવા દોરે તો કેવું કરતા હતા કે પેન્સિલથી દોરી નાખે, જેવું તેવું દોરીને મૂકી દે, બોલપેનથી દોરી નાખે, કોઈ સાધનોનો ઉપયોગ ન કરે અને દોરીને બ- ગમે એમ દોરીને મૂકી દે અને આકૃતિની અંદર નામ નિર્દેશન પણ કરતા ન હતા. એટલા માટે પછી મેં વિચાર કર્યો કે મારે આ- આના આ માટે કંઈ કરવું છે, કેમ કે જો આકૃતિ દોરતા શીખે તો જ અ, વિદ્યાર્થીઓને અમુક જો વિજ્ઞાન વિષયમાં આકૃતિ આવડી જાય તો એના પરથી જે કાંઈ લખવાના છે, અ, ધારો કે હાર્ટ છે તો હા- હાર્ટની આકૃતિ આવડે તો એના પરથી હાર્ટ વિશે લખવાનું હોય તો એ લોકો લખી શકે, બરાબર? પાચનતંત્રની આકૃતિ આવડે તો એના પરથી પાચનતંત્ર વિશે લખવાનું હોય તો એ લખી શકે. એટલા માટે વિચાર કર્યો કે મારે ઇનોવેશન આના ઉપર કરવું છે, એટલે મેં આ વિષય લીધો અને મેં સ્ટાર્ટ કર્યું. પહેલાં તો આકૃતિ દોરતા એ લોકોને શીખવવા માટે મેં આ રીતના સ્માર્ટ ટીવીની અંદર વિડીયો ચાલુ કરીને એ લોકોને આકૃતિ દોરવાનું બતાવ્યું અ, આ કે કઈ રીતના આકૃતિ આપણે દોરી શકીએ. ત્યારબાદ એ લોકોને વિવિધ અ, આવા ફોટોગ્રાફ છે આકૃતિઓના, એ આકૃતિઓના ફોટોગ્રાફ સ્માર્ટ ટીવી ઉપર બતાવ્યા એ લોકોને આ રીતના કે તમે આ રીતના આકૃતિ દોરો, બરાબર? બીજો અ, પ્રયત્ન એ કર્યો એ લોકોને કે આવા થ્રીડી મોડેલ્સ જે આપણે શાળાની અંદર આપેલા છે એ થ્રીડી મોડેલ્સ જોઈને તમે જેવું આવડે એવું આકૃતિ દોરો. એટલે એને આકૃતિ દોરવામાં થોડો રસ પડવા માંડ્યો છોકરાઓને. ત્યારબાદ મેં નામ નિર્દેશન માટે એ લોકોને અ, આકૃતિની અંદર આવા આકૃતિના ચાર્ટ્સ બનાવ્યા અને કીધું કે તમે જાતે અંદર આ પાર્ટ ઓળખો અને એના નામ લખો. બીજી એક પ્રવૃત્તિ કરાવી એ લોકોને આકૃતિ માટે પઝલ ગેમ બનાવી કે તમારા આ ચિત્ર છે, આ બધા જે પઝલ છે એ બધી એક અ, નીચે ભેગી કરો અને એનામાંથી આ ચિત્ર આખું બનાવો. એટલે એ લોકોને આકૃતિ દોરવામાં વધુ ને વધુ રસ પડવા માંડે અને વધુમાં વધુ રસ કે પછી એક પ્રકારનું પ્રોજેક્ટ કાર્ય કરાવ્યું. આ બધા જે અહીંયા પ્રોજેક્ટ લગાવ્યા છે એ બધા પ્રોજેક્ટ કાર્ય અમારા શાળાના છોકરાઓએ જ કર્યા છે અને એ લોકોએ સરસ મજાની હવે આકૃતિ દોરતા શીખી ગયા. એટલે હવે એ લોકો અ, શાળાના સાહીઠથી એંસી ટકા વિદ્યાર્થીઓ સરસ મજાની આકૃતિ દોરે છે. આવું સરસ મજાનું પ્રોજેક્ટ કાર્ય પણ કરતા થઈ ગયા. અહીંયા પણ આ લોકોએ ઘણી આકૃતિઓ દોરી છે શાળામાં. આ રીતના પ્રોજેક્ટ કાર્ય એ લોકો કરતા થઈ ગયા છે. હજુ પણ આ ચાલુ છે. હજુ થોડા છોકરાઓ, અમુક વીસ ત્રીસ ટકા છોકરાઓ છે જે હજુ આટલું સારું નથી કરી શકતા, પણ પ્રયત્ન ચાલુ જ છે ને હજુ એકાદ વર્ષ ચાલશે તો લગભગ બધા જ છોકરાઓ આ રીતના સરસ મજાની આકૃતિ દોરતા શીખી જશે. Thank you.